બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ વચ્ચે દાંતીવાડા તાલુકામાં સૌથી વધુ 6 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ભારે વરસાદને લીધે ખેતી અને પશુપાલન બંને પર અસર જોવા મળી રહી છે. ભાખર મોટી ગામના ખેડૂત વિનુસિંહ રામસિંહ વાઘેલાની ભેંસ પર વીજળી પડતા કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે અને સાથે સાથે દાંતીવાડાના મોટા ભાગના ખેડૂતોને મગફળી તથા બાજરીના પાકમાં ભારે નુકસાન થતાં આર્થિક રીતે નુકસાન પહોંચ્યું છે. હવે દાંતીવાડા તાલુકાના ખેડૂતોએ સરકાર સમક્ષ યોગ્ય વળતરની માંગ ઊભી કરી છે. દાંતીવાડા તાલુકામાં છેલ્લા 24 કલાકમાં નોંધપાત્ર 6 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. તાલુકાના ભાખર મોટી ગામના ખેડૂત વિનુસિંહ રામસિંહ વાઘેલાની ભેંસ પર વીજળી પડતા તે મોતને ભેટી હતી અને બાજરી અને મગફળીના પાક મુખ્ય હોવાથી ભારે વરસાદમાં ના કારણે ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ જતા પાકનું મોટા પાયે નુકસાન થયું છે. હાલ ગામડાઓમાં ખેડૂતો ભારે ચિંતિત છે, કારણ કે પાકની સાથે પશુઓના મોતથી પશુપાલનને પણ આકસ્મિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. બનાસકાંઠા દાંતીવાડાના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા ખેડૂતોની હાલત કફોડી બની છે. ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતો સરકાર તરફ જોઈ રહ્યા છે કે આ કુદરતી આપત્તિના સમયમાં પૂરતું વળતર માટે યોગ્ય કાર્યવાહી થાય છે કે કેમ.
બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના મોટી વાહર ગામની વાત કરવામાં આવે તો ગઈ મોડી રાત્રે વીજળી પડવાથી ખેડૂતોમાં અને એમને મોટા પાયે નુકસાન થઈ. કેટલા વાગે વીજળી પડી હતી?
3 વાગ્યા પછી.
અને કેટલા વાગે તમે પશુને જોયું?
દાડો ઉગ્યો 2 વાગ્યા તો ભેંસ મારેલી.
અને વીજળી પડતા શું તમને મતલબ કેવો અનુભવ થયો આ ઘરે?
વીજળી પડી એટલે એકદમ ધાબો પડે ને વીજળી, એટલે હું દાજી રહ્યો હતો, કોઈ ઊભું રહેવાનું જ નહોતું.
બધો પરિવાર ગભરાઈ ગયો.
આખો પરિવાર ગભરાઈ ગયો હતો.
સરકાર જોડે તમે શું સહાય માંગશો?
સરકાર જે સહાયતા કરે.
ખેડૂતની એ વેદના છે કે સરકાર જોડે સહાય માગી રહી છે, મતલબ સરકાર કંઈક ને કંઈક સહાય કરે અને તંત્રો દ્વારા, સ્થાનિક તંત્રો દ્વારા પણ તેની માહિતી લેવામાં આવી છે અને કંઈક ને કંઈક સરકાર મતલબ તેની સરકાર સહાય કરે એ ખેડૂતની માંગ છે. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાની વાત કરવામાં આવે તો ખેડૂતોની વેદના શું છે? ગઈ રાત્રે મોડી રાત્રે 6 ઇંચ જેવો વરસાદ વરસ્યો છે અને ખેડૂતોના પાક પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આપ જોઈ રહ્યા છો, લાઈવ ટુડે ન્યૂઝના માધ્યમથી બતાવી રહ્યા છે અને આપણી સાથે ખેડૂત પણ જોડાઈ રહ્યા છે. આપની શું વેદના છે?
બસ સરકાર જોડે એ જ પૂછે છે કે આ પાક બધો નિષ્ફળ ગયો છે, વાયેલો બધો એ. અને હવે વાવેતર કરવું તો ક્યાંનું કરવું? બધો માલ તો બધો ખેતરમાં પડ્યો છે અને તમે જુઓ છો આ બધું પાણી ભરાયેલું પડ્યું છે અને પાક પણ નિષ્ફળ છે. બધો લીધેલો લેવા તૈયાર છે પણ એ લેવાનો પેલો નથી એમ.
અંદાજિત જે તમે મતલબ વાવેતર કર્યું એમાં કેટલો અંદાજિત ખર્ચો છે?
ખર્ચો હશે લગભગ 50-60 હજાર જેવો ખર્ચો લાગ્યો છે અંદર અને પાક પણ બધો પાણીમાં ગરકાવ થઈ ગયો છે.
તમને શું લાગે છે કે તમે લઈ શકશો પાક?
બસ એ આવો ને આવો વરસાદ આવશે તો બસ એ પાક નિષ્ફળ જ છે એમ, એવું જ છે એમ.
બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાની વાત કરવામાં આવે તો ગઈ મોડી રાત્રે 6 ઇંચ જેવો વરસાદ, 6 ઇંચથી પણ વધારે વરસાદ વરસ્યો છે અને ખેડૂત પાયે માલ થઈ ગયા એવું ગણાય તો મતલબ ખેડૂતોને બહુ મોટા પાયે નુકસાન છે અને ખેડૂત માંગ કરી રહ્યા છે સરકાર જોડે કંઈક ને કંઈક સહાય કરે. તે રીતે આવો ખેડૂતને આપણે વેદના સાંભળીએ.
અમારે તો ખેડૂતોની એક જ વેદના છે કે સતત વરસાદ વરસવાથી અમારા ખેડૂતોને જે પાકેલો માલ છે એ પણ લઈ શકતા નથી અને આવનારા સમયમાં ખેતી કરવી પણ મુશ્કેલ છે અને ભવિષ્યમાં આવો નવો વરસાદ રહેશે તો ખેડૂતોને લીધેલો પાકના કારણે નુકસાન થશે અને ખેડૂતોને આર્થિક રીતે બહુ નુકસાન થવાનું છે અને ભવિષ્યમાં ખેડૂતો ખેતી કરવા પણ નહીં માગે.
આશરે તમારો અંદાજે કેટલું નુકસાન હશે?
આશરે આપ જોઈ શકો છો કે આશરે મારા અંદાજે 10 એકર જગ્યામાં મારી મગફળીઓ છે, પણ એમાં એક પણ દોણો લીધો નથી, બધો બગાડ થઈ રહ્યો છે અને ભવિષ્યમાં આ ખેતી કરવી બહુ અઘરી રહેશે.
આપ જોઈ રહ્યા છો ટુડે ન્યૂઝના માધ્યમથી બતાવી રહ્યા છીએ લાઈવ તો ખેડૂતને શું શું નુકસાન થયું છે અને ખેડૂતોને જીવવા માટે પણ હાલાકી છે હાલમાં તો આપણે એ જ ગણીએ તો.
ત્યારે દાંતીવાડા તાલુકામાં વરસાદી પરિસ્થિતિએ ખેડૂતોને ભારે નુકસાન પહોંચાડ્યું છે. સરકાર આ દુઃખદ ઘટનાઓને ગંભીરતાથી લઈને વહેલી તકે સર્વે કરી અને વળતર આપવાનું કરે તેવી ખેડૂતો આશા વ્યક્ત કરી રહ્યા છે. બલસી દરબાર સાથે bureau report, today Gujarati news.